Bagasara સ્વામી મંદિર પહેલેથી જ વિવાદમાં રહ્યું છે, ત્યારે ફરીથી એકવાર વિવાદ સામે આવ્યો છે. Bagasara શહેરમાં હાલમાં નવનિર્માણ પામેલું સ્વામી મંદિરને જે પહેલેથી વિવાદ સાથે સંકળાયેલું રહ્યું છે, ત્યારે ફરીવાર આ સ્વામી મંદિરનો વિવાદ સામે આવ્યો હતો. જ્યારે આ વિવાદથી હરિભક્તો પણ નારાજ થયા છે. વિગત અનુસાર Bagasara શહેરમાં સ્વામિનારાયણ મંદિરમાં બાળકોની શિબિરો ચાલતી હોય છે અને અનેક પ્રકારની કથા અને ભજનો ચાલતા હોય છે. ત્યારે એવામાં સ્વામિનારાયણ મંદિરના બે ચૈતન્ય સ્વામી તેમજ સદગુણ સ્વામી સંતો દ્વારા બાળકોનો બ્રેન વોશ કરી સાધુ બનાવવા માટે ઉશ્કેરવામાં આવતા હતા અને બાળકોને એવા પાઠ ભણાવવામાં આવતા હતા કે તમારા માતા પિતા એ તમારા માતા પિતા છે જ નહીં, તમારું આ દુનિયામાં સ્વામિનારાયણ સિવાય કોઈ છે જ નહીં. આવા ઉદ્દેશ્યથી આ બંને સાધુઓ દ્વારા બાળકોને મતી ફેરવવાનું કારસ્તાન સામે આવ્યું છે. ત્યારે એક બાળક જે ધ્રુવિલ રસિકભાઈ કટેશિયા ઉંમર વર્ષ 17ને Bagasara મંદિરમાંથી ભગાડી દેવામાં આવ્યો હતો. ત્યારે તે બાળકના માતા પિતા રસિકભાઈ દ્વારા સ્વામી મંદિરે જઈને અનેક આજીજી કરી હતી, પરંતુ આ બાળકનો પતો ન આપ્યો હતો. છેવટે બાળકના પિતા દ્વારા કોઈના મારફતે પતો લગાવતા બાળકને લાવવામાં આવેલો હતો, પરંતુ આ બાળકને સ્વામી મંદિરના બે સંતો દ્વારા અનેક ફોન કરવામાં આવેલા અને આ બાળકને ફોન પણ આપવામાં આવ્યો છે અને ફોન દ્વારા તું અહીંયાથી ફરી ભાગી જા જેવા ઉશ્કેરણીજનક ફોન અને મેસેજ કરી રહ્યા હતા અને તું જ્યાં જા ત્યાંથી કહેજે કે હું તને રૂપિયા મોકલી આપીશ. જ્યારે આ બાળકના પિતા દ્વારા બે બે વાર ભાગી જતા બાળકને બચાવ્યો હતો અને તેમની પાસેથી મોબાઈલ જપ્ત પણ કરેલો હતો. આ મોબાઈલમાં રૂપિયા સાથે સ્વામીનું કોલ રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે. ત્યારે સાંજે તમામ હરિભક્તો તેમજ આ બાળકના પિતા અને પરિવારજનો સાથે મળીને સ્વામી મંદિર ખાતે પહોંચી ગયા હતા અને સ્વામી મંદિરના ગુરુને આ બાબતે વાત કરી હતી. ત્યારે ગુરુ લક્ષ્મીપ્રસાદ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમો જવાબદારી લઈએ છીએ અને હવે પછી સ્વામિનારાયણ મંદિર દ્વારા કોઈ પણ સંતનો ફોન નહીં આવે તેવી બાહેધરી પણ આપી હતી. પરંતુ આ પરિવારના સભ્યો દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ બંને સંતોને આ મંદિરમાંથી હકાલપટ્ટી કરો, જેથી કરીને કોઈ બીજા બાળકોને બ્રેન વોશ ના કરે. પરંતુ આ મંદિરના ગુરુ લક્ષ્મીપ્રસાદ દ્વારા કોઈ પણ જવાબ આપ્યા વગર ત્યાંથી નાસી ગયેલા હતા. જ્યારે આ બાબતે તમામ હરિભક્તોમાં નારાજગી જોવા મળી હતી. જ્યારે Bagasara પોલીસ સ્ટેશન ખાતે પણ આ બાળકના પરિવાર દ્વારા તારીખ 9/4ના જાણજોગ અરજી પણ કરવામાં આવી હતી. જ્યારે આ બનાવના પગલે પરિવારના સભ્યોની રાતની નીંદર પણ ઉડી ગઈ છે. જ્યારે લોકો દ્વારા કહેવામાં આવે છે કે સ્વામિનારાયણ મંદિર દ્વારા આવું કૃત્ય કરવામાં આવે તો સ્વામી મંદિરને કોઈ પણ બાળકને મોકલતા અચકાવવું પડે છે, તો આ બંને સાધુઓને અહીંયાથી હકાલપટ્ટી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. આવા આ બંને સાધુ દ્વારા આવા હીન કૃત્ય વિરુદ્ધ સ્વામિનારાયણ સંપ્રદાયને ધબ્બો લાગી ગયો છે, તો તત્કાલ આવા સાધુને અહીંયાથી હાકલપટ્ટી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હાલો ધ્રુવીલ, તું અહીંથી ભાગ્યો તો એ તને કોઈ કીધું તું કે તારી મનની રીતે ભાગ્યો તો?
હાલો, અહીંથી તું ધ્રુવીલ ભાગ્યો તો એ પ્લાન હતો કે તારી રીતે ભાગ્યો હતો?
એટલે આમ પ્લાન કાંઈ નહોતો એટલો બધો.
હા, તો
અહીંથી વડિયા જવા લગીનો પ્લાન હતો.
કોણે પ્લાન કર્યો હતો? પ્લાન તો હોય જ ને, પ્લાન વગર થોડો તું એ જાય. પ્લાન કોણ કોણ કર્યો હતો?
એ વાત થઈ હતી ચેતન સાહેબ, સદગુણ સાહેબ.
કે દી તે દી થઈ હતી કે આગલે દી થઈ હતી?
તે દી.
તે દી સવારે કે હે કે ગયો તરત?
એટલે એ હવારે.
હે?
હવારે હવારે.
આપણે બે હારે હતા. હા, આપણે બે હારે જ હતા ત્યારે તો.
ત્યારે જ વાત થઈ હતી.
આપણે મંગળામાં ઓલા હું શણગારમાં ગયા હતા ત્યારે થઈ હતી વાત.